આદુ, મરચાં, લસણ.
બહાર બનાવે ને એમ જ બનાવે.
તો એટલા સમોસા બનાવી નાખ્યા.
મસ્ત બન્યા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આજ તો છે ને આજે બ્લોગ ચાલુ કરી દીધો છે ને એમાં એવું છે, નરેશ કહેતા હતા સમોસા બનાવજો, વટાણાવાળા સમોસા એને ખાવાનું મન થયું હતું. મરચાં, આદુ ને લીંબુ ને એવું બધું મસ્તનું લઈ આવ્યા છે મસાલો અને મેંદાનો લોટ ને એવું. અને હવે બનાવવાનું છે આપણે સમોસા. કાર્તિકને નિખિલે બહુ ભાવે છે. એને પપ્પા કે મને એ છે ને વટાણાવાળા અને તુવેરવાળા સમોસા ખાવાનું મન થયું હો. ખુશી નામ ન લીધું કે નહીં, એટલે ખુશી એમ કહે છે કે મને સમોસા બહુ ભાવે છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે છે ને આપણે વટાણાને એવું તુવેરને ફોલી નાખી, બટેકાને એવું બાફા મૂકી દેવી હારો હાર, અને પછી આગળ વિડીયોમાં બનાવી રહ્યો આપણે વટાણાને ફોલું છે. આ બધું શાકભાજી લીધું છે, મરચાં લીધા છે, મરચી છે, આદુ છે, લીંબુ છે, વટાણા, તુવેર, પછી ધાણા છે. અને હવે હજી એક વસ્તુ ઘટે છે આપણે, શું કહેવાય, વરિયાળી. વરિયાળી ઘટે છે એટલે વરિયાળી આપણે લેવાની છે હજી. મને વરિયાળી ભૂલાઈ ગઈ મગજમાં. તુવેર ફોલવાનું કરી દીધું છે ચાલુ. તુવેર ફોલી નાખું અને વટાણા ફોલવાના છે, હું બધું કરી નાખું કામકાજ ચાલુ. તઈ તો માન થાય, 6 વાગી ગયા છે. આ છે ને મને હાડી બનાવતા બહુ આળસ ચડે છે, એટલે મેં કીધું નરેશને કહી દઉં, હાલો વહેલા હાર આજ તો રાંધી નાખું. આ સડે છે ને એટલે આ છે ને મેં વી હાડી નથી બનાવી ફેમિલી, હજી કાંઈ નહીં. બંડલ છે ને એવું લાગશે ને તો આજે કરશું, ઉતાવળ વાળી નથી, ઇમરજન્સી. પછી આપણે બનાવવાની છે મરચાં કટિંગ કરવા મળી, કટરમાં કાઢી નાખવું કીધું, એટલે એક કામ આડું થઈ જાય. પછી લીંબુ સુધારું ને એટલે લીંબુ હાથ ધોઈ નાખું અને છે ને મસ્તનું તીખાશ વહી જાય, નકર છે ને તીખા લાગે, મોઢે હાથ દે તો તીખું લાગે કે નહીં. કટરમાં કાઢી નાખું. ખુશીબેન નથી અહીંયા રમતા ને તો છે ને કટરમાં કાઢી નાખું. આટલા મરચાં નીકળી જાય. હજી આ નાખવાના છે આપણે, ચટણી બનાવવી પડે કે નહીં, એટલે ચટણી બનાવી નાખવાની છે આપણે. હવે આદુ અને લસણ ને પેસ્ટ કરવાનું છે ને આમાંય નાખવાનું છે આદુ ને એવું. આ કટરમાં કાઢી નાખવું એટલે ખાવણીમાં ફટાફટ ખંડાઈ જાય ને એમ. કઈ નહીં, હાલો. આદુ, મરચાં, લસણ, કોથમરી, ધાણા બધી વસ્તુનો આપણે જો બનાવી નાખ્યું છે મસ્તીનું. ચટણી કરવાની છે અને આ ઢાંકણ ઢાંકી દેવીને હવે છે ને હવે આની ચટણી બનાવવાની છે. તેલ મૂકી દીધું છે, વઘાર કરવા મળી આપણે. જો અહીંયા મૂકી દીધો બટેટાનો સુંદો અને આ છે વરિયાળી, અને આપણે આ નાખવાની છે ચટણી. આદુનો પેસ્ટ છે ને, આદુ છે ને બધી વસ્તુ છે ને હવે આમાં નાખવાની છે આપણે. તેલ આવ્યું કે નહીં જોવાનું છે.
તેલ તો આવી જ ગયું છે, કંઈક આ નાખી દઉં. કોઈ દી બનાવ્યા નથી, પહેલી વાર બનાવું છું. જો આ રીતના કંઈક બનાવું છું. ભૂલ હોય ને તો કોમેન્ટ બોક્સમાં કહેજો જરીક. મસ્ત સુગંધ આવી છે ફેમિલી, આ સુગંધ મને બહુ ગમે. હવે એમાં ધાણા જીરું, પછી થોડીક હળદર, મસ્ત થઈ જાય કે ને એ નાખી દઉં રાઈને થોડીક હલાવી નાખું, મસ્તનું થઈ જાય. હવે આપણે આ નાખી દીધું છે અંદર બટેકાને એવું. હવે છે ને હવે વટાણા ને એવું નાખવાનું છે. વટાણા એમાં નાખી દીધા છે આપણે મસ્તીના, અને પછી આ નાખી દીધા છે વટાણા, તુર ને ધાણા ને એવું બધું નાખી દીધું છે. અને આ બધું છે ને મિક્સ કરી નાખવું અને થોડોક છે ને ગરમ મસાલો નાખવાનો છે. મહાલક્ષ્મી મસાલો હું આમાં નાખું છું, એનાથી સ્વાદ બહુ મસ્તનો આવે. તો મહાલક્ષ્મી મસાલો નાખી દેવાનો. એક બાકી રહી ગયું છે ને આપણે છે ને મસ્તનો માવો તૈયાર કરી નાખ. માવો થઈ ગયો રેડી આપણો, અને બધુંય વીણ સુખાણ આમ જુઓ તો ખરા, બધું આ પહેલાં રેડી કરી નાખું, લોટ બાંધી નાખું સમોસાનો, ને આ ઘડી મૂકી દેવાનું છે કોઈ તો કાંઈ નહીં. હાલો બધું રેડી કરી નાખવા, બધું રેડી કરવું છે ને મસ્તીનું. લો પૂરી કરી નાખી દે ને હવે આવી રીતના બે શીરા કરી નાખવાના છે આમાં, અને પછી આમાં પાણી સોપડવાનું છે આ રીતના.
પાણી.
હા, પાણી સોપડી નાખવાનું, પછી આમ કરી નાખવાનું, ચોટાડી દેવાના ને.
પછી
હાલો આવી રીતના થઈ ગયું. પછી આમાં માવો ભરી દેવાનો.
માવો દેવાનો. આ માવો કહેવાય.
માવો જ કહેવાય ને આ.
હવે કેવાય છે.
જો આ રીતના ભરી દીધો.
આ તો ઓલા બહાર બનાવે ને એમ જ બનાવશે મમ્મી તો.
હે
બહાર બનાવે ને એમ જ બનાવે છે તું તો.
ગાય બનાવે એટલે
હા, બહાર બનાવે ને એટલે નહીં, આપણે ઘર હાટું બનાવે છે બેટા.
ઘર બનાવવું છે આપણે.
હા, સમોસા જો થઈ ગયું સમોસું
મમ્મી
નાનું થઈ ગયું કા પાસ વાળું?
મસ્ત થઈ ગયું.
હં.
હાલો સમોસા હવે આ રીતના આપણે બધા બનાવવાના છે. આ બીજું હોય તો વાળ દઉં કાકાથી રાખ ઘડીક ચાલુ રાખ.
હા.
તમારે તો
ત્યાં
મમ્મી તો બીજ બાય નહોતા મને,
ને બેસી બેન.
બાય નહોતા મને એટલે
હા, તાર પપ્પાને છે ને વટાણા વાળા ખાવાતા, એટલે હા,
બાય મામા. માતાના હતા એટલે માનાના.
વટાણા હોતે લખ્યા છે.
વટાણા નાખ્યા છે, તુવેર નાખી છે, બધું નાખ્યું છે. જો
હું હોઈ ગઈ હતી એટલે.
થઈ ગયા મસ્તીના સમોસા.
મમ્મી, મમ્મી,
કાંઈ નહીં, આ રીતના બધાય આપણે વાળી નાખવાના છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી
મમ્મી.
હે કાર્તિક, આ તો ખુશી થેલી લઈને આવે છે, હાથમાં રાસકી ગઈ. લે બતાય તો હું લેવો હું પપ્પા. લે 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 તો ક્યાં વહી ગયો? જો આ અત્યારે હવે ફેમિલી આને બહુ ફોહ લેવી પડે તો એ આવે છે. આ હું લાવ્યો છું, ખોલ હાલ ખુશી હાથમાં ખોલ ખોલ તો શું છે?
અમારું છે.
તો એમ જ ન કઢાય. આમ હા, આમ છે ક્યાંય લે શું છે દેખાડતો ફેમિલી.
15 નો સોસ, ચટણી.
તો આ છે લાજવાબ ચટણી. આ હું લાવ્યો ત્યાં તો ખુશી દોડે દોડે બધી ક્યાં બધું. હાલ પકડ, હાલો. અને હવે ઓલા પણ કેટલા કામ પૂજ્યું? હાલ તો તાર મમ્મી પાસે.
નથી.
હે
ના, ના,
ઓ હવા
6:30 વાગ્યાની વાત છે, 7:30 ઉપર થઈ ગઈ.
કેટલા વાગ્યા? જો આ બે વસ્તુ લાવ્યો છે કા કરતી?
હા,
જો સમોસા અને ચટણી કા ખુશી?
સમોસા ચટણી.
સમોસાની ચટણી ભજીયાની કયો તો હાલે. અને આ સોસ સરસ. લે હાલો, તો એટલા સમોસા બનાવી નાખ્યા છે અમારા, બરાબર અમારે પૂરતા થઈ ગયા, ફેમિલી પૂરતા. કહો છો?
ફેમિલીને તમારે ફેમિલી ખાવા હોય તો આવી જાજો.
હા, અને તું શું બનાવીશો? આ શું છે?
ચટણી બનાવું છું,
આ આમાં શું નાખ્યું છે?
લાજવાબ ચટણી આવે ને.
લાજવાબ ચટણી ના તેલ મુકાઈ ગયું છે.
તેલ ગરમ થઈ ગયું છે,
હા, અને આ પછી આપણે અંદર નાખવાનો સોસ આમાં પાછો.
સોસ નાખવાનો છે એટલે મસ્ત લાગે ને.
હા હા,
આપણે એક લીલી ચટણી બનાવી છે, લીલી ચટણી, હા,
હે એ કઈ છે? આ તો ઓલી મરસાની છે. હું હે લીલી મરસાની.
મસાની લીલી. હા,
આ તો મને બહુ ભાવે લીલી મરસાની ચટણી તો. હા, તો એ આ તો સમોસા, લીલી ચટણી બનાવી છે, પછી લાજવાબ ચટણી બનાવી છે. અને અહીંયા તો તેલ ગરમ થઈ ગયું છે. અને ઓલા છોકરા બધા ફોનમાં આપી દીધા ઘડીક, એના ફોન જોવો ને 5 મિનિટ આમ જોવો, જો આ ઘડી ફોન જોવો ને ત્યારે ખાવાનું થઈ જાય એટલે હાથ કરશે હો કાર્તિક. હાલો, આની આ ઘાણોમાં નાખી દીધો લાગે છે પેલો ઘાણો. અને આ ચટણી હોત અંદર નાખી આમાં.
થઈ મસ્ત ટેસ્ટ આવે ને.
સરસ વાહ. અને અહીંયા જો સમોસા મળ્યા તળાવ હોય, ચાર સમોસા નાખી દીધા ક્યારેક. હા,
ચાર ચાર
રામ રામ રામ. શી કહ્યું મને?
લો શીખ ના ઠીક, સમોસા સારા બનાવે સારું.
અરે શીખ કરે ઠીક, શીખ કરે ઠીક. આ તો છે સમોસા મસ્તીના બની ગયા. હું હા, હજી અહીંયા કર્યા છે, હજી આમ કર્યા છે જે લાટ.
હે
હા, અને અહીં બની ગઈ ચટણી. હાલો, આગળ છોકરા બે રીતે હાથ કરી, બરોબર રેડી. આ હું ભેળસેળ કરે છે?
બધું નાખ્યું છે ભેગું, રમાભાઈને દેવાના છે.
ઠીક, સરસ. હાલો, અને આમ જો આ તઈને જો એ હામું જોવેલા તઈને. હે ખુશી, એ ખુશી હામું જો બટા. આ કેમ કાર્તિક કેમ નહીં હામું જો તે બટા? હે ખુશી, આ બધાને ભૂખ લાગી છે. હે
મામા
આ બધાને ભૂખ લાગી છે, આમ તો મીઠા ખાવા. તો કાર્તિક તો જો, ઓહો ઓહો, એ હામો નહીં જો, એ હસોડો એ.
કોઈ આમ કરે કે ન કરે, મારી ખુશી એમ કરે. જો એને બહુ ભાવે સમોસાના ખાવા બેસી ગયા કા.
મસ્ત બન્યા.
મસ્ત બન્યા, સારા છે ને?
આમાં એક ઘટા મારી હાટું પેલા ખાઈશ.
હું સાય ઘટતી હોય ઘડી ખમી જાવ, આની હારે મજા આવે ચટણી હારે કે દઈ દઉં.
હા. હા, હવે મજા આવે.
હા, કાંઈ નહીં. હાલો નિખિલભાઈ, તમને કેવી મજા આવે?
મસ્ત હો.
સુપર
એટલે એ તો આ ચટણી જ ખાઈશ લગભગ.
તીખી? કાંઈ નહીં, ખાવા દો ને.
ઠીક છે. હા, ભલે થાય તો પણ બહુ ન ખવાય, ઓછી.
મારો વારો આવી ગયો છે, ખાવા બેસી ગઈ છું હું. જો આ ઘૂઘરા બનાવીને આવ્યા, ઘૂઘરા.
એ ઘૂઘરો હતો ને નહીં.
હા, ઘૂઘરો બનાવીને છું મેં. હાલો આ ચટણી બધું બેસી જાવ ખાવા. હું કા બાકી રહી ગયું ખાવામાં? ખાઈ લીધું?
બસ પૂરો ભાઈ.
બધા પડી ગયું છે હવાર અને સમોસાની એવું સાંજે ખાઈ લીધું હતું અને હવાર પડી ગયું છે. કામ કરીને 11 વાગ્યા નવરી થઈ અને બીજા નંબરમાં કે નરેશને તો છે ને સમોસા બહુ ભાવી ગયા. એમ કહેતા હતા વસંત સમોસા મસ્તીના બન્યા હતા. તો કાંઈ નહીં, હાલો પહેલી વાર બનાવ્યા હતા સમોસા એટલે નરેશને ભાવી ગયા છે ને હવે આપણે દાદા બનાવશું. તો ફેમિલી, તમને મારો આ સમોસા વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા વીડિયો સાથે બનાવીને. જય માતાજી. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી લેજો.